વિકાસ સપ્તાહની ઉજવણી ભરૂચમાં વિકાસ પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમ બે હજાર પચીસનું ભવ્ય આયોજન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જાહેર જીવનના પચીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે સમગ્ર રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે તેના ભાગરૂપે ભરૂચ જિલ્લા તંત્ર દ્વારા વિકાસ પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું શહેરના શક્તિનાથ સર્કલથી માતરયાત્રાઓ સુધી યોજાયેલી આ પદયાત્રાનો પ્રારંભ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જિલ્લા કલેક્ટર ગૌરંગ મકવાણા જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી તથા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રીના હસ્તે લીલી ઝંડી બતાવી કરીને કરવામાં આવ્યું હતું પદયાત્રા માતરયાત્રાઓ ખાતે પહોંચી પૂરી થઈ હતી જ્યાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ પ્રસંગોચિત પ્રવચન આપીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ તથા રાજ્યમાં થયેલા સર્વાંગી વિકાસના કાર્યોની ગાથા રજૂ કરી હતી આ પ્રસંગે પ્રાંત અધિકારી મનીષા મનાણી મામલતદાર માધવી મિસ્ત્રી નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ સહિતના અનેક અધિકારીઓ કોલેજના વિદ્યાર્થીઓ તથા સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સૌએ વિકાસ પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જાહેર જીવનના પચીસ વર્ષના પ્રસંગને ઉત્સાહપૂર્વક ઉજવ્યો હતો તારીખ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીએ શપથ લીધા હતા આજે આ સાત ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે એમને ચોવીસ વર્ષ રાજ્યના મુખ્યમંત્રી અને દેશના પ્રધાન તરી પ્રધાનમંત્રી તરીકે પૂરા થઈ રહ્યા છે ચોવીસ વર્ષ પૂરા થવા નિમિત્તે ગુજરાતમાં અને દેશમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે જેમાં સરકાર દ્વારા કરાયેલા જુદા જુદા વિકાસના કામોને પ્રજા સુધી પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા વિકાસ રથ પણ સમગ્ર જિલ્લામાં ભ્રમણ કરી રહ્યો છે સમગ્ર જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં અને શહેરોમાં સરકારના જે જુદા જુદા કામો મંજૂર થયા છે અને ખાતમુહૂર્ત અથવા લોકાર્પણ દ્વારા પણ પ્રજા સુધી કેવી રીતે પહોંચાડી શકાય અને પ્રજાની સુખાકારીમાં વધારો કરી શકાય હેતુથી આ ચોવીસ વર્ષ નરેન્દ્રભાઈના વિશ્વાસના અને ચોવીસ વર્ષ વિકાસના આ સૂત્રને સાર્થક કરવા માટે આજે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શક્તિનાથ મહાદેવ થી તળાવ સુધી પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમનું જે આયોજન થયું છે એમાં મોટી સંખ્યામાં ભરૂચ શહેર અને જિલ્લાના નાગરિક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા છે અને આજના આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે જિલ્લાના વહીવટી તંત્રને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ અભિનંદન પાઠવીએ છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે